હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ફરાળી કટલેસની રેસીપી. અને આ ફરાળી કટલેસને આજે આપણે તળ્યા વગર જ શેકીને બનાવીશું, એટલે ઘી કે તેલનો ઉપયોગ પણ એકદમ ઓછો થવાનો છે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. ફરાળી કટલેસ બનાવવા માટે સૌપ્રથમ તો આપણે મોરૈયો લેવાનો છે. અત્યારે મેં એક અડધો બાઉલ જેટલો મોરૈયો લીધો છે. વજનમાં તે 100 ગ્રામ જેટલો છે. તમારે જો વધારે કટલેસ બનાવવી હોય તો મોરૈયાનું માપ વધારે લેવાનું. હવે આ મોરૈયાને આપણે બાફીને ઉપયોગમાં લઈશું. તો તેના માટે આપણે એક તપેલીમાં 2 ગ્લાસ જેટલું પાણી ગરમ કરી અને મોરૈયાને આપણે બાફી લઈશું. પાણી ઉમેર્યા બાદ મોરૈયાને આપણે એકદમ સરસ એવો ધોઈ અને પાણીમાં એડ કરી દઈશું. સાથે સાથે પાણીમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ફરાળી વાનગી બનાવીએ છીએ એટલે મીઠું આપણે ફરાળી યુઝ કરીશું. મીઠું ઉમેર્યા બાદ મોરૈયાને મિક્સ કરી અને ઢાંકીને આપણે 5થી 10 મિનિટ માટે થવા દઈશું. થોડીવાર બાદ આપણે મોરૈયાને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે પાણી એકદમ સરસ એવું ઉકળી ગયું છે. તો હજુ પણ આપણે મોરૈયાને ઢાંકીને થવા દઈશું. મોરૈયામાંથી બધું જ પાણી બળી જાય અને મોરૈયો એકદમ સરસ એવો બફાઈ જાય ત્યાં સુધી તેને ઢાંકીને થવા દઈશું. મોરૈયો બાફતી વખતે ફક્ત આપણે મીઠું જ ઉમેરવાનું છે. મોરૈયો બફાતા 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે તમે જોઈ શકો છો કે મોરૈયો એકદમ સરસ એવો બફાઈ ગયો છે અને તેમાં રહેલું બધું જ પાણી એકદમ સરસ એવું બળી ગયું છે. આ સમયે મોરૈયાને ચેક કરી લેવો. જો કાચો હોય તો ફરીથી તેને ઢાંકીને થોડી વાર માટે થવા દઈશું તો મોરૈયો એકદમ સરસ એવો બફાઈ જશે. અત્યારે મોરૈયો સરસ બફાઈ ગયો છે. હવે બફાયેલા મોરૈયાને આપણે એક પહોળા વાસણમાં કાઢી લઈશું, એટલે મોરૈયો એકદમ સરસ એવો ઠંડો કરી લેવાનો છે. બધા જ બાફેલા મોરૈયાને આ રીતે આપણે એક પહોળા વાસણમાં ઉમેરી દઈશું. થોડી વાર બાદ મોરૈયાને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મોરૈયો આપણો એકદમ સરસ એવો ઠંડો થઈ ગયો છે. તો મોરૈયો ઠંડો થાય ત્યારબાદ તેમાં આપણે બાફેલા બટાકા ઉમેરવાના છે. તો 2 નંગ જેટલા બટાકાને મેં પહેલેથી જ બાફીને રાખ્યા હતા. તો બાફેલા બટાકાને આ રીતે આપણે છીણી લઈશું. આજની ફરાળી કટલેસ આપણે શેકીને બનાવવાના છે, એટલે તેમાં તેલ કે પછી ઘીનો ઉપયોગ આપણે એકદમ ઓછો થવાનો છે. કટલેસ શેકવા માટે તમે ઘી કે તેલ બેમાંથી એકનો ઉપયોગ કરી શકો છો. અને કટલેસને તમારે ડીપ ફ્રાય કરવી હોય તો તેલમાં તમે તળી શકો છો. પણ આજે હું કટલેસને શેકીને જ બનાવીશ, એટલે તેમાં તેલ કે ઘી આપણું એકદમ ઓછું વપરાશે. બટાકા છીણ્યા બાદ આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું.
તલ ઉમેરવાથી કટલેસમાં એક ક્રન્ચી ટેસ્ટ આવશે. ત્યારબાદ તેમાં ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરીશું. જો તમારે કટલેસ વધારે સ્પાઇસી બનાવવી હોય તો લીલા મરચાં વધારે એડ કરવાના. ત્યારબાદ 1થી 2 ચમચી જેટલો મરીનો ભૂકો એડ કરવાનો છે. સાથે સાથે થોડી કિસમિસ એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાન એડ કરવાના છે. મીઠા લીમડાના પાનને મેં એકદમ ઝીણા સમારીને ઉપયોગમાં લીધા છે. ત્યારબાદ તેમાં લીલા ધાણા ઉમેરીશું. તો લીલા ધાણાને પણ એકદમ ઝીણા સમારીને ઉપયોગમાં લઈશું. હવે તેમાં મીઠું એડ કરીશું. તો મીઠું જ્યારે આપણે મોરૈયો બાફવા મૂક્યો હતો ત્યારે પણ આપણે ઉમેર્યું હતું, તો મીઠાનો આપણે ટેસ્ટ કરીને જ ઉમેરવું. તો અત્યારે હું 1 ચમચી જેટલું મીઠું એડ કરું છું. ત્યારબાદ 1 ચમચી લીંબુનો રસ ઉમેરવાનો છે. આ સિવાય તમે 1 ચમચી ખાંડ પણ ઉમેરી શકો છો, અત્યારે મેં નથી ઉમેરી. ત્યારબાદ 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. કટલેસ તમારે જેટલી સ્પાઇસી બનાવવી હોય તે પ્રમાણે તમારે લાલ મરચું ઉમેરવાનું. હવે બધા જ મિશ્રણને આપણે એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે આ મિશ્રણમાંથી આપણે કટલેસનો શેપ આપી દઈશું. તો કટલેસનો શેપ આપવા માટે આપણે હાથમાં થોડું ઘી કે તેલ લગાવી અને થોડું થોડું મિશ્રણ લઈ તેના ગોળાવાળી અને ગોળ કટલેસનો શેપ આપી દઈશું. આ સિવાય જો તમારી પાસે કટલેસનો મોલ્ડ હોય તો તમે અલગ અલગ શેપમાં કટલેસ બનાવી શકો છો. આજે હું કટલેસનો હાથથી જ શેપ આપવાની છું. તો બસ આ જ રીતે આપણે થોડું થોડું મિશ્રણ લઈ અને કટલેસનો ગોળ શેપ આપી દઈશું. હવે આવી રીતે બીજી બધી જ કટલેસ બનાવીને તૈયાર કરી લઈએ. કટલેસને તમે તેલમાં ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ આજે હું ફક્ત ઘી લગાવી અને કટલેસને શેકવાની છું. ઘીની જગ્યાએ તેલમાં પણ તમે આ કટલેસ શેકી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ કટલેસ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે તૈયાર થયેલી કટલેસને ઉપરથી આપણે સફેદ તલ લગાવી અને ડેકોરેશન કરી દઈશું. આ રીતે તલ લગાવવાથી કટલેસ શેકાયા પછી એકદમ સરસ દેખાશે. તો બધી જ કટલેસ પર આપણે થોડા થોડા તલ લગાવી અને આ રીતે દબાવી દઈશું. આ કટલેસ શેકાયા પછી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે, તો એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે તૈયાર થયેલી કટલેસને આપણે શેકી લઈશું. તો શેકવા માટે કોઈપણ પેન આ રીતે ગરમ કરી લેવાનું. નોનસ્ટિક પેન સિવાય જે સાદી રોટલી બનાવવાની પેન આવે છે તે પણ ચાલે. હવે તેમાં તેલ કે ઘી લગાવી લઈશું. અત્યારે હું ઘીમાં શેકું છું તો ઘી લગાવી લઈએ. ત્યારબાદ એક એક કટલેસ આપણે આ રીતે પેન ઉપર મૂકી દઈશું. કટલેસને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું.
કટલેસને આપણે એકદમ ધીમા તાપે શેકાવા દઈશું તો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની અને એકદમ ક્રિસ્પી શેકાઈને તૈયાર થશે. હવે બધી જ કટલેસ આ રીતે આપણે પેન ઉપર ગોઠવી દીધી છે, તો તેને 5 મિનિટ માટે એક તરફ શેકાવા દઈશું. ત્યારબાદ આપણે પલટાવી અને બીજી તરફ પણ એકદમ સરસ એવી શેકી લઈશું. 5 મિનિટ બાદ આપણે ચેક કરી લઈશું. જો એક તરફથી એકદમ સરસ એવી શેકાઈ જાય તો બસ બધી જ કટલેસને આપણે ધીમે ધીમે પલટાવી અને બીજી તરફથી પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે. કટલેસને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. જો ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીશું તો કટલેસ બળી જશે અને એકદમ ક્રિસ્પી એવી નહીં બને, એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીને જ શેકાવા દઈશું. આ કટલેસ તમે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો, એક બાજુથી આપણી કટલેસ એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે, તો બીજી તરફ પણ આપણે 5 મિનિટ માટે થવા દઈશું. ફરીથી 5 મિનિટ થાય એટલે બીજી તરફ પણ આપણે પલટાવીને જોઈ લઈશું કે બીજી તરફ પણ આપણી કટલેસ એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. તો બસ આવી જ રીતે બંને તરફથી એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની ક્રિસ્પી એવી શેકાય એટલે આપણી કટલેસ બનીને તૈયાર છે. આ ફરાળી કટલેસ નાનાથી લઈ અને મોટાને બધાને ખૂબ જ ભાવે તેવી ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને તેને બનાવવી પણ ખૂબ જ સરળ છે. તો તમે જોઈ શકો છો, હવે બધી જ કટલેસ આપણી એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. તો છે ને ક્રિસ્પી અને ટેસ્ટી એવી કટલેસ ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.